મારું નામ રમેશભાઈ માવજીભાઈ છે અને હું આપણા નડિયાદ કંડો કંજોણા ગામ છે અહીંયા હું ચાલીસ હજાર રૂપિયામાં હળવાણો છું દીકરી બાબતમાં તેના બાબતમાં દીકરી બાબતમાં કેમ દીકરી બોલ એટલે એ જણ જીરોડી જે ભગા કરી નામ છે અને એને કે હું તમને દીકરી આપું છું અને અમે આપણે જે આપણા જે નાઈટ રહેવા જે જે ટુંડુ ઓઢાકણું એવું કર્યું ને એવું બધું મેં કર્યું છે પણ હવે મારા બેટા ના પાડે છે કેમ પૈસા દેવાની ના પાડે છે આપણે કઈ સમાજના હું વણકર સમાજ છું અને એ કઈ સમાજ છે હવે કાઈ સમજે નથી પડતું એ કઈ સમાજ છે મને તો

અને દીકરી નામ શું હોય શિલ્પા નામ હે દીકરી નું અને અમે કટકે કટકે પૈસા ચાલીસ હજાર રૂપિયા જેવું આપી દીધું હોય હવે ના પાડે બધી રીત ને પૈસા નહી દેવા કે દીકરી નહીં દેવી એટલે કે તમે વણકર કરશો નામ આમ છો દરબાર થી એવું બધું કે તમે તમે કીધું કઈ નથી એક આ ગુજરાતી નો જણ છે એને નંબર આપ્યો તો ખાલી નંબર જે નામ છે એનો નંબર આપ્યો તો ગોઠવી દેવી

हाँ देख जो बे बाप दी का ये किसी को गाड़ी है भाई हां रिक्शा है अरे स्कूल मालवी है देख बाप दी को देख बाप दी को हमें स्कूल मालवी ही मैंने पच्चीस हज़ार रुपया कमाई भी ही आगा। आगा। काम करे है अन्ना ये पांच मिनट में काम करें इंजीनियर बना हुए हैं मोटरसाइकिल रिक्शा गाड़ियों ना देखो हाँ હે ગય દુકાન નહી ઓકે બરોબર પ્રફુલ નામ છે ને હે વણકર સમાર માં દીકરી નોંધી એવું છે ને કઈક ના એવું એવું તો નથી અમારે આ બાજુ ચમાર ને વણકર નથી વાર સમજા हां अले वनकर पाड़ियो राजकोट साइड वर राज वर हपांगा तुमकर वनकर समार ने एवू अही अमर काय नदी अमर वाल्मीकि नी छोकरी हरी पण हा इत बरोबर हु हूँ पाडू हु ना ने पाड़तो पण आ बाजू अमर के गिल्म नथी आ वस्तु आय तमे ये गलका कालिया होइन तमे बदय पड्या इना हा तो

વાત માનસો એટલે દુખી દવાના હા બાપડા આમ કઈ ગયા તા બાપડા થી કઈ ગયા હતા બાપડા કલા કાઢી નાખો આપડો દાદો આમ કઈ ગયો દાદી આમ કઈ ગયી વડવો કઈ ગયો પૂર્વજો કહી ગયો ક્રાંતિકારી હોય કે જાતિ વર્ણ વ્યવસ્થા એ બધા ગઈઠા હવે હું તમને એમ કઉ છુ તમારામાં ફોટો જે ભાઈ ભગા ભાઈ છે એનો ફોટો એનો નંબર ભગાભાઈ નામ આ છોકરીનો બાપો છોકરીનો બાપો હોય બરોબર ઈ ક્યાં ક્યાં હા બાજુમાં ખંજવાડા અને સલૂન પોલીસ સ્ટેશન લાગે પોલીસ સ્ટેશન Ααα. Οκ. ο Λογόνας. Κουβάρει Τα λούβι πόλυντσες, ναι, ναι. પોલીસ સ્ટેશન હા હા વાંધો વાંધો લખો હાલો તમારું નામ બોલો છે મારું નામ બોલો મારા બાબાનું તમારું બોલો પેલા મારું નામ રમેશભાઈ માવજીભાઈ

વગર જવા સુરનગર ઓકે હવે તમારા દીકરાનું નામ શું કીધું પ્રફુલભાઈ રમેશભાઈ विपुल भाई रमेश भाई तुम्हारी अटक हूँ जे ओरा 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 हाँ प्रफुल भाई रमेश भाई ओरा हाँ पच्चीस आप वही तो हुआ जे हमें छोकरी रे हगाई करी छोकरी ना मुझे सिंगम सिल्पा हाँ शिल्पा शिल्पा इन पपन नाम शिल्पा यहाँ इन पपन नाम तो और ना नहीं खबर ये खाली नाम है जो शिल्पा की जुई ने सुंदरी वोटरी आ सुंदरी वोटरी रुपया ले ली था हाँ अरे यार शिल्पा बेन ये क्या गांव नो की तो बड़ो दराकियो ના ઇયા ના ઇ ના આ બાજુના ગામ ના એટલા બાજુ નું ગામ હોય એવું નામ પડ્યું નતું ક્યાં તાલુકાનું ગામ તાલુકો હોય કે જિલ્લા હોય ઈ મને બહુ ખબર નડિયાદની બાજુમાં ડાકોર જવા માટે જાવી નઈ એટલે કંજોડા ગામ પેહલા આવે નડિયાદ ની બાજુ બાજુમાં ડાકોર રોડ ઉપર હા ડાકોર રોડ ઉપર ગામ આવે ગામ આ જે ગોઠવી દીધું એનું નામ હું કીધું શ્રી ભગાભાઈ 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 વાત વારો ભગાભાઈ દલાલ છે વાત કરો છે હા દલાલ જ એ ભગાભાઈ કે તેમ છે એ કંજોડાનો જ એના ઘરે જ આ બધી વિધિ કરેલી છે એના ઘરના ફોટા નાખી એની તમારામાં હા અને ઈ ભગાભાઈ ને ફોટા નાખવી બરોબર

બોલ એકાશી ચૌદ શું રજો કરો હા પછી એકતાલી મારે મોત કર્યું મને ત્રણ વાર નંબર શકાય આ બોલે હું બોલું એક્યાસી

એક બે જગા એ પૂછી જવું પછી કઉ તમે હા તો એવું તો આપણે છોકરી કઈ સમાજની હશે કઈ સમાજ માં પૂછવું પડે બે જગ્યાએ હા ગોઠવણી કરાવી દે ક્યાંય ખાતું નથી ને તો હા તો પૂછી એક બે જગાય પછી કઉર્ચો કેટલો થાય અંદાજે

લગ્ન પ્રસંગ માં સલાડ કરે ઈ સલાડ હોવે એટલે કઈ વાંધો નહિ હવે આના પૈસા કેદી દી પાછા દયો છો હવે આ બધું પતે બાર મુ તેર મુ એટલે તમો ને અપાઈ દઉં છું એમ તમો નું ઋણ તારે તારે બોલાઈ ને અમને આપી દે દસ ની ખાલી થતી જાવ હા પણ આ પતાવી દીજો ને આવા બધા પછાવાના કામ કરતા બંધ કરી દીજો હા

તાલુકો બાપુજી નું નામ રામાભાઈ ભગાભાઈ રામાભાઈ અટક સલાદ સલાદ અને રિયોગો સંજો ખંજોળા કે સંજોડા હા અને તાલુકો જિલ્લો તાલુકો જિલ્લો ખેડા ઓકે હવે આને વેલુ જેમ બને પતાવી દીજો ઓકે નગર પોલીસ ફરિયાદ ને એવું થાય તો ધંધા છેડજો હા હા નગર પંજાબ માતાજી બચાવવા નહીં આવે વાંધો